જે રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા અંતર્ગત અ, ગત સપ્તાહની અંદર અ, દાબેલા ચણા વેચતી જે એક પેઢી છે એ કોઈપણ પ્રકારના એફએસએસઆઈના લાયસન્સ વગર અ, મોટા પાયે છે એ દાબેલા ચણાનું ઉત્પાદન કરતી બે પેઢીઓ છે એ ઝડપાણી હતી. અ, અંદાજિત પાંચ હજાર બસો કિલો જેટલો જે છે એ દાબેલા ચણા અને અન્ય ફરસાણની આઇટમો છે અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલી હતી. એ અનુસંધાને લાયસન્સ વગરની આ પેઢી છે એમને એફએસએસઆઈના નોર્મ્સ મુજબ છે આ તમામ માલ છે ડિસ્કાર્ડ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. અને માન્ય કમિશનર સાહેબની સૂચના મુજબ અ, આ તમામ જથ્થો છે એ ડિસ્કાર્ડ કર્યા બાદ આ પેઢીને છે અને તમામ અ, આજ પછી કોઈ પણ પ્રકારની આ પ્રકારની પેઢી પકડાય અને ખાસ કરીને અખાદ્ય જથ્થો બનાવતી, મોટા પાયે જથ્થો બનાવતી પેઢીઓ જો કોઈ પકડાય અને લોકોમાં થોડો ભય ફેલાય એવા અનુસંધાને માન્ય કમિશનર સાહેબની પણ સૂચના હતી કે આવી પેઢી છે એને સીલ કરવામાં આવે. તો આ અંતર્ગત The Gujarat Provisional Municipal Corporation Act ઓગણીસો ઓગણપચાસની કલમ નંબર ત્રણસો છોતેર એ અંતર્ગત અ, માનવ આરોગ્ય સાથે ચેડા કરતી કોઈ પણ સંસ્થા છે કે માનવ જાતના આરોગ્યને ન્યુસન્સ કરતી કોઈ પણ વસ્તુ છે એ પેઢી છે એ સીલ કરવાની સત્તા માન્ય કમિશનર સાહેબના અ, માન્ય ડીએમસી સાહેબને આપેલી હતી. એ અનુસંધાને અમારા દ્વારા ફૂડ શાખા દ્વારા ફાઇલ ચલાવવામાં આવેલી અને અ, આ બંને પેઢી છે, જેકે સેલ્સ અને આશા અ, ફૂડ્સ નામની જે બંને પેઢી છે એમને હાલ જે છે અ, અન્ય આદેશ ન થાય ત્યાં સુધી છે એ સીલ કરવામાં આવી છે. જી, ખાસ કરીને આ મોટા પાયે અત્યાર સુધી આપણે ઘણા અ, છેલ્લા વર્ષે જોયા છે કે મોટા પાયે આપણે ઘણી જગ્યાએ અખાદ્ય માલ અથવા જથ્થો છે એ ઝડપાતો હોય છે અને બનાવવામાં પણ આવતો હોય છે. તો આવા ફૂડ બિઝનેસ ઓપરેટરને એફએસએસઆઈના એક્ટ અંતર્ગત સબ સ્ટાન્ડર્ડ કે રિઝલ્ટ ના આવે ત્યાં સુધી આપણે ઘણો બધો સમય છે વ્યતીત થઈ જતો અને અખાદ્ય જથ્થો આપણે ડિસ્કાર્ડ તો કરી દેતા, પરંતુ આવા અસામાજિક જે તત્વો છે એમાં કોઈ પ્રકારનો ભય જે છે આ એક્ટ અંતર્ગત વ્યાપ્ત નહોતો. તો હવે પછીના સમયમાં મોટા પાયે કોઈ પણ આ પ્રકારનો જથ્થો, અખાદ્ય જથ્થો ઝડપાશે અથવા આવી કોઈ પણ પેઢી ઝડપાશે તો એને સીલ છે એ ત્રણસો છોતેર એ મુજબ જે છે એ કરવામાં આવશે.
સર, ક્યાંક ને ક્યાંક જે આપણે રિપોર્ટ લેવામાં આવતા હોય છે, એનું પૃથ્થકરણ આવવામાં બહુ સમય લાગતો હોય છે, એમાં કઈ વહેલી પ્રોસેસ થઈ શકે?
જી, ખાસ કરીને પૃથ્થકરણ છે, પૃથ્થકરણ અંતર્ગત આપણે કોઈ પણ એફએસએસઆઈ એક્ટ મુજબ જે છે આપણે નમૂના છે એ માન્ય સરકારી લેબોરેટરી, ફૂડ લેબોરેટરી ખાતે મોકલતા હોઈએ છીએ અને એનો સમયગાળો ઓછામાં ઓછા દોઢ મહિનાથી ત્રણ મહિના જેટલો સમયગાળો છે એ લાગી જતો હોય છે. ઘણા કિસ્સામાં વર્કલોડ એટલે કે સેમ્પલના ભરાવાને કારણે અ, કોઈ લેબોરેટરી આપણી માન્ય હોય તો ત્યાં અન્ય જિલ્લાઓ પણ ત્યાં સેમ્પલ મોકલતા હોય છે, એટલે સેમ્પલના ભરાવાને કારણે આપણા ઘણા બધા રિઝલ્ટ છે એ ઘણી વખત ત્રણથી ચાર મહિને પણ આવતા હોય છે અને રિઝલ્ટ આવે ત્યાં સુધી આપણે માલ છે એ ઘણી વખત સીલ રાખી શકતા નથી. પરંતુ આવા કિસ્સામાં હવે આપણે અખાદ્ય જો સ્થળ ઉપર જ જણાશે તો માલનો તો નિકાલ કરીશું, પરંતુ આવા એકમો વિરુદ્ધ આ સીલની કાર્યવાહી પણ કરવામાં આવશે.